ફ્રેન્ડ્સ, આજે હું તમને લોટ મોણ નાખ્યા વગર અને લોટ એકદમ સોફ્ટ રહે તે કેવી રીતે લોટ બંધાય તે હું તમને જણાવીશ. આ લોટ ફ્રીજમાં રાખ્યા વગર જરા પણ કાળો નહીં પડે તે રીતનો લોટ તૈયાર થશે. તો ચલો ફ્રેન્ડ્સ, લોટ કઈ રીતે બાંધવો તે જાણી લઈએ. એક કાથરોટ લેવાની છે, તેમાં એક કપ ઘઉંનો રોટલીનો લોટ લીધેલો છે અને સ્વાદ અનુસાર સોલ્ટ. આ લોટમાં આપણે અત્યારે તેલનું મોણ નથી લેવાનું, સારી રીતે મિક્સ કરી લેવાનું છે. એકદમ સરસ રીતે લોટ બાંધવાની રીત હું તમને જણાવીશ. અત્યારના સમયમાં શું છોકરીઓને લોટ બાંધતા નથી આવડતું હોતું, તો આ વીડિયો જરૂર જોજો, તો તમને ફટાફટ લોટ બાંધતા આવડી જશે ને તમારી લોટની રોટલી એકદમ સોફ્ટ થશે. આપણો લોટ એકદમ સરસથી મિક્સ થઈ ગયો છે. આ રીતે ધીરે ધીરે પાણી એડ કરીને લોટને એકદમ સારી રીતે ભેગો કરી લઈશું. તમે આ લોટ બાંધીને ખૂબ જ વધારે સમય સુધી રાખી શકો છો, જરા પણ બગડશે નહીં. અને ઘણા લોકો આ લોટને ફ્રીજમાં રાખતા હોય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જોઈએ તો અને શાસ્ત્રોની દ્રષ્ટિએ જોઈએ તો લોટ ક્યારેય ફ્રીજમાં ન મૂકવો જોઈએ, તે આપણા સેહત માટે ખૂબ જ નુકસાનકારક થાય છે. આ રીતે ધીરે ધીરે પાણી એડ કરવાનું છે. એક સાથે પાણી એડ કરી દેશો તો તમારો લોટ ઢીલો થઈ જશે. ફ્રેન્ડ્સ, આ લોટને ફ્રીજમાં રાખ્યા વગર લાંબો સમય સુધી કઈ રીતે રાખવો તે વિધિ હું તમને આગળ જણાવીશ. આ રીતે આપણો લોટ એકદમ સરસથી બંધાઈ ગયો છે. આ લોટને આપણે હળવા હાથે મસળતા જઈશું, જેથી આપણો લોટ એકદમ ઢીલો ન થઈ જાય. અત્યારે આપણે આમાં એક ટીસ્પૂન જેટલું તેલ લીધેલું છે. હવે હળવા હાથે મસળતા જવાનું છે અને લોટને થોડો થોડો કૂણવી દેવાનો છે. ફ્રેન્ડ્સ, આ રીતે લોટને કરવાથી લોટ લાંબો સમય સુધી કાળો પણ નહીં પડે અને એકદમ લોટ સોફ્ટ થઈ જશે. હમ જો તમે જોબ કરતા હોય અને લોટ બાંધવાની ફટાફટ હોય તો આ રીતે લોટ બાંધીને તમે આઠથી નવ કલાક સુધી લોટને સ્ટોર કરી શકો છો. ફ્રીજમાં પણ રાખવાની જરૂર નથી પડતી. લોટ જરા પણ ઢીલો પણ નહીં થાય અને કાળો પણ નહીં થાય. તમે જોઈ શકો છો, આપણો લોટ એકદમ સરસથી સોફ્ટ અને એકદમ વ્હાઇટનેસ ઉપર લોટ થઈ ગયો છે. આ લોટની રોટલી એકદમ સોફ્ટ સોફ્ટ અને કૂણી કૂણી રોટલી તૈયાર થાય છે. તો આ રીતે લોટને મસળવાથી આ લોટ સારો તૈયાર થઈ જાય છે. હવે આપણે આગળ જોઈશું. એક કોટનનું કપડું લેવાનું છે, તેને ભીનું કરીને આ લોટ ઉપર આ રીતે ચિપકાવી દેવાનું છે અને હવે એક પ્લેટ લઈને તેને ઢાંકી દેવાનું છે. આ રીતે લોટને દસથી પંદર મિનિટ માટે રેસ્ટ આપવાનો છે.
લોટમાં પાણીવાળું કપડું હોવાથી આપણો લોટ જરા પણ બગડતો નથી અને લાંબો સમય સુધી સ્ટોર પણ કરી શકાય છે. દસથી પંદર મિનિટ બાદ તમે જોઈ શકો છો આપણો લોટ જરા ઢીલો પણ નથી થયો અને કાળો પણ નથી થયો. હવે લોટને આપણે સેજ એકથી બે મિનિટ માટે કૂણવી દઈશું. હવે લોટને સ્ટોર કઈ રીતે કરવો તે હું તમને આગળ બતાવીશ. જો આ રીતે તમે લોટ બાંધશો ને તો પહેલી વાર લોટ બાંધ્યો હશે ને તો પણ તમારી રોટલી એકદમ સોફ્ટ અને કૂણી કૂણી તૈયાર થશે. રોટલી મૂકીએ છીએ તે ડબ્બો લેવાનો છે અને તેમાં એક વાસણ મૂકી દેવાનું છે. હવે તેના અંદર લોટ મૂકીને જે કોટનનું ભીનું કપડું હતું તેને ઢાંકીને બંધ કરી દેવાનું છે. હવે આ લોટને આપણે દસ કલાક સુધી રાખી મૂકશું. હવે દસ કલાક બાદ તમે જોઈ શકો છો આપણો લોટ એકદમ સરસથી એવો ને એવો જ છે, જરા કાળો પણ નથી થયો અને ઢીલો પણ નથી થયો. આ રીતે લોટ બાંધીને રાખી દેશો ને તો તમારે ફ્રીજમાં પણ નહીં રાખવો પડે અને આપણી હેલ્થ માટે પણ સારું રહેશે. તો ફ્રેન્ડ્સ, આ લોટ બાંધવાની ટિપ્સ તમને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો નવા વીડિયો સાથે મળીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.